Good morning, જય શ્રી કૃષ્ણ. Good morning, Shri Krishna.
My
પાતાઈ જતો. ગુડ મોર્નિંગ, જય માતાજી દોસ્તો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને લાઈક કરજો.
કિસ્સો ટાઈટ ભાઈ હે હે ચૂલે બેહી ગઈ હો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? ને આપણે સવાર સવારમાં vlog ચાલુ કરી દીધો છે, તો મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, બધાને જય માતાજી, બધાને ગુડ મોર્નિંગ. અને સવાર સવારના આપણા રાધે કૃષ્ણના જય શ્રી રાધે કૃષ્ણ. તો અમારા વ્લોગને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે સવાર સવારના વ્લોગમાં તમારું સ્વાગત છે. હેલો કહીશ તો તમે બધા શું આ તૈયારી થઈ ગઈ છે?
જામનગર જવાની.
ધામુબેન
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કિશુબેન ગુડ મોર્નિંગ,
Good morning,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
ચપ્પા થઈ જતો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મારી ફેમિલીને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.
મારી ફેમિલીને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.
જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી.
આજે શું ક્યાં જવાનો પ્રોગ્રામ?
તો જામનગર જઈશી અમે બધાય.
ઓહો હો, જામનગર જાય છે ખર્ચો કરવા. માનસુરી ક્યાં ગઈ?
અંદર હે.
માસી તું ક્યાં હતી?
હું અંદર હતી. ગુડ મોર્નિંગ, જય માતાજી દોસ્તો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને લાઈક કરજો.
તું જામનગર જસ?
હા.
નિશાળ ન જવાનું?
ના.
કા
લગીન ખરીદી કરવા જઈશ.
તો ભાઈ તું જામનગર જા.
કોના ઘરે?
મારા મામાના.
અમારા મામા.
હેલો મિત્રો, કેમ છો બધા? તો આપણે જો ડિઝાઇન બુટિયાની બદલી ગઈ છે. બીટિયા બુટિયા કોણ પહેરતું હશે?
અત્યારે હોઈ જાય.
શું ખાય છે રસીભાઈ? મોસંબી સંતરું.
એને થઈ ગયા સેડા, શરદી થઈ ગઈ છે. કામ કરતી કરતી જાય નાક સાફ કરવા. હે, ક્યાં ગઈ? હાલ હવે હીરો, હાલ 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 માં દીકો આવી. હીરો દેખાતો કેમ ફરસ? હેલો ગાઈસ, વાગી ગયા છે 2 અને લાગી છે ભૂખ ફૂલ. બા બનાવે છે, મોટા મોટા મરચા તળે છે. બા શું બનાવો?
રહ્યો ને એટલે સૂકી ભાજી, સૂકી ભાજી ને
હે, સૂકી ભાજી બા બનાવે. સૂકી ભાજી, સૂકી ભાજી બને છે ત્યાં સુધી આપણે એકાદો આટો મારીએ. આ જો મોબાઈલ લઈ ગુંગા કાઢે, ગુંગાડી. હે, તો શું કરસ?
જાવું કપડા ધોવા.
અરે ભાઈ, મોબાઈલ બંધ કરો ને, કોપીરાઇટ આવશે. હસીભાઈ ખાઈ લીધું?
હા, હમણાં જ જમ્યું. હવે થઈ જવાનો ટાઈમ થઈ.
શું ખાધું?
અમે ખાધું સેવ ટમેટાનું શાક ને રોટલી ને ચા.
રીંગણા, પપૈયા.
હજી નથી પાઈકા. શું હે?
પાવડર.
હેલો ગાઈસ, આજ તો ટાઈટ છે ફૂલ. તમારે કેવી ટાઈટ છે? અમારે જો આ નાના ટેણીઓ જો kisu ટાઈટ ભાઈ હે, હે ચૂલે બેહી ગઈ હો. આમાં જો ખીચડી ચરે છે અને આ ભાઈ જો ચૂલો પકડી લીધો હે. ટાઈટ છે જોરદાર.